શરીફ શાહ દિવાની પૂછપરછ કરતા તેણે ત્રણેક વર્ષ પહેલા મડુલી સર્કલ ખાતેથી મોટરસાયકલ નંબર નીચે મુજબથી ચોરી કરી હતી તેમજ એક માસ પહેલા આવક ભરૂચ તવરા રોડ જાડેશ્વર ચોકડી ખાતેથી એક સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ એમ એચ ચૌદ ડી એક બે શૂન્ય સાતની ચોરી કરી હોવાનું બહાર આવતા પોલીસે તેની અટકાયત કરી તેની પાસેથી રૂપિયા ચોવીસ હજારની કિંમતની ચોરીની ત્રણ બાઇક કબજે કરી હતી યાકુબ પટેલ ભરૂચ